અમારા ઘરમાં મુકેલા અમારા તીર્થામ થા અમારા ધારિયા પાલિયા અને ભાલા અમે શણગાર માટે નથી મુક્યા આ સરકારને અમે કેવા માંગીએ છે આ પહાડો એ તમારી સરકારે બનાવેલા પહાડો નથી આ પહાડો હજારો વર્ષથી અહીં અડીખમ ઉભા પહાડો આ જંગલો તમારા જંગલ ખાતા એ સાચવેલા જંગલો નથી આદિ અનાદિ કાળથી અમારા પૂર્વજો એ સાચવેલા જંગલો છે એ જંગલો અમે ક્યારે લૂંટવા નથી દેવાના ક્રાંતિકારી અરવલ્લી અને સાબરકાંઠાની ભૂમિમાંથી એ રાજસ્થાનના હરિયાણાના અને દિલ્હીના લોકોને અમે કેવા માગીએ છીએ કે અમે પણ ગુજરાતના તમામ વર્ગના લોકો અરવલ્લી પહાડોને બચાવવા માટે આવનારા દિવસોમાં ગાંધીનગર ખાતે અમે કૂચ કરવાના છે કૂચ કરવાના છે

જાણીએ છીએ તમે જોઈ લો આદિ અના પહાડીઓ છે આપણે રોડ પર ઉતરવું પડ્યું છે આ સરકારને સામેથી એવું દેખાય છે કે આ માત્ર પહાડ છે સાથીઓ આ માત્ર પહાડ નથી આ એક ક્રાંતિકારી ભૂમિ છે

ગોઈજી ના અધ્યક્ષતા ખંડ ખંડપીઠે એવો ચુકાદો આપ્યો અરાવલ્લી ગુજરાત રાજસ્થાન હરિયાણા અને દિલ્હી નું આપણું કુદરતી કવચ છે એને ખનીજ માફિયાઓને આપવા માટે સો મીટર વ્યાખ્યા બનાવવામાં આવી છે અને આ 100 મીટર ની વ્યાખ્યામાં એમના ખનીજ માફિયા એમના ઉદ્યોગપતિઓ આવનારા દિવસોમાં આ વિસ્તારમાં આવે એના માટે આ સરકારે રેડ કાર્પેટ મા રેડ કાર્પેટ નાખી આપ્યા છે રેડ કાર્પેટ પાથરી આપ્યા છે કે આવો તમે આ પહાડીઓને ડ્રિલિંગ કરો ખનન કરો આ નદીઓનો આ જળ જંગલ જમીન તમે લઈ જાઓ તમે લૂટો એના માટે સરકાર એમના ઉદ્યોગપતિઓને અહીંયા બોલાવવા માંગે છે ત્યારે આ સરકાર સરકારે બનાવેલા પહાડો નથી આ પહાડો હજારો વર્ષથી અહીં અડીખમ પહાડો આ જંગલો તમારા જંગલ ખાતા એ સાચવેલા જંગલો નથી આદિ અનાદિ કાળ થી અમારા પૂર્વજો એ સાચવેલા જંગલો છે એ જંગલો અમે ક્યારે લૂંટવા નથી દેવાના તમે જોઈ લો વ્યાખ્યા એવી કરી કે સો મીટર ઊંચો પર્વત હશે એને જ માનવામાં આવશે જે પહાડીઓ છે એ પહાડીઓને પણ અરાવલ્લીમાં સમાવેશ કરવામાં નહીં આવે અને એમને જંગલના નિયમોમાં લાગુ નહીં પડે એમને સંરક્ષણ નહીં મળે વિચાર કરો આજ ઉદ્યોગપતિઓની નજરો આપણા પહાડો પર આવેલી છે પહાડો જંગલો પર પડેલી છે ત્યારે સાથીઓ આ પહાડોમાં માઇનિંગ થશે તો પર્યાવરણ નો નાશ થશે પ્રકૃતિનો નાશ થશે પાણીનો નાશ થશે અને જે પણ હજારો જીવજંતુઓની પ્રજાતિઓ છે

સાથે સાથે રાજસ્થાનના લોકોને છું આપણી આ ધરોહરને બચાવવા માટે આપણા પૂર્વજો સાચવેલા આપણા ઇતિહાસ ના બચાવવા માટે આપણા આસ્થાના પહાડો બચાવવા માટે જ્યારે રાજસ્થાન અને દિલ્હી અને હરિયાણાના લોકો ત્યારે આજે વિકાસના નામે પહાડો ઉદ્યોગપતિઓને આપવાની વાત છે ત્યારે સરકાર ને કેવા માંગીએ છીએ કે તમારા વિકાસ થી હવે અમને દાજ લાગે છે અમે દાજીએ છીએ

આ આ સરસ્વતી નદી નીકળે છે અરવલ્લી અરવલ્લી નો પહાડ એમાં રહેલા લાખો પ્રજાતિ ના વૃક્ષો અને આજે આ વાયુ ને સંતુલન કરે છે ગોબલ વરવિ ને સંતુલન કરે છે સાથીઓ આવનારા દિવસોમાં અરવલ્લીના અરવલ્લી ના પહાડો નહીં રહેશે

જંગલ ખાતાના અધિકારીઓ એ ભાજપના નેતાઓના હિસાબે કામ કરનારી પોલીસ એમને પણ અમે કેવા માંગીએ છીએ અમારા આદિવાસી સમાજ હોય અમારા ખેડૂતો હોય અમારા યુવાનો હોય અમારી માતા બહેનો હોય એમને હેરાન પરેશાન કરવાનું બંધ કરી દેજો અમારા ઘરમાં મુકેલા અમારા તીર્થામઠા અમારા ધારિયા પાલિયા અને ભાલા અમે શણગાર માટે નથી મૂક્યા અમારા ઘરમાં મુકેલા ભાલા પાલિયા અને તીર્થામઠા

ક્યાં સુધી અમારા ખેડૂત ની છાતી પર આવીને અમારા લોકોને તમે મારો છો અમારી માતાઓની છાતી પર પગ મૂકીને અમારા ગામોના ઘરો તોડો છો અમારી જમીનો છીનવો છો પણ અમારા આદિવાસીઓ ને છંછેડ છો તે દિવસે તમારા જંગલ ખાતા ને પોલીસ ખાતા પણ અહીંયા નજરે નહીં પડે આ ભાજપની સરકારે

એમના છોકરાઓ વિદેશોમાં ભણે છે અને આપણને આ લોકો જે પ્રકારે રોજગારી આપણી છીનવી લીધી આપણા બાળકો કુપોષિત છે શાળાઓમાં શિક્ષકો નથી બાળકોને શિક્ષણ નથી ત્યારે આપણે બધાએ જાગી જવું પડશે સાથીઓ બંધારણની અનુસૂચિ 5 પૈસા એક 1996 એમાં આપણને પ્રાવધાન છે એમાં પણ પૈસા એકમાં પણ કહેવામાં આવ્યું છે ના લોકસભાના વિધાનસભા આપણા લોકો પૈસા એક નથી જાણતા આપણા લોકો ગ્રામ સભા નો પાવર નથી જાણતા અને બારના લોકો આવી આવીને આપણા ગામમાં આવીને આપણા લોકોને ને કરીને જાય છે ત્યારે હવે એ ડંડાવાળી વાળા કરવા વાળા લોકો સામે આપણે ગ્રામ સભાના પાવર નો તમે ઉપયોગ કરો એ સીએમ હશે કે પીએમ હશે એનો એસપી હશે કે આઈજી હશે ડીસીએફ હશે કે ફોરેસ્ટર હશે બધા સામે ગ્રામ સભાના પાવર નો ઉપયોગ કરો એમને એમનો અક્કલ ભાન આપણે અવડાવી દઈશું ત્યારે સાથીઓ એક બાજુ આપણા દેશના વડાપ્રધાન મોદીજી દરેક દેશોમાં જાય અને દેશોમાં મોટી મોટી વાત કરે મેં હુસ દેશ છે આ રહ્યા હું જ્યાં સભી લોક એક ફેર માકે નામ એક ફેર માકે ની વાત કરે છે ને વડાપ્રધાન એક ફેર રોપીને કરોડો રૂપિયા એના પ્રોસ્ટરો લગાડવામાં આવે છે અભજો રૂપિયાના પ્રચાર પ્રસાર કરવામાં આવે છે એક ફેર માકે નામના નામે આપણને ગુમરાહ કરે છે અને આખાને આખા જંગલો એમના ઉદ્યોગપતિ મિત્રોને આપી દે છે ત્યારે આ સરકારને આપણે ઓળખી લેવી પડશે જે સંવિધાન આઝાદીના 71 વર્ષ પછી પણ નથી લાગુ કરી શક્યા ગુજરાતમાં ત્રીસ વર્ષ એમનું શાસન છે આપણી જનતાને માત્ર ને માત્ર ભય ભૂખ અને ભ્રમ અને ભ્રષ્ટાચાર આપ્યો છે આજે નાનામાં નાનો માણસ સામાન્ય કામ લઈને જાય એના સાથે પણ અન્યાય થાય છે એની સાથે કોઈ કામ કરવા માટે કમિશનો આપવા પડે છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો લડતો ખૂબ લાંબી ચાલવાની છે અરવલ્લી બચાવોની લડત પણ ખૂબ મોટી ચાલવાની છે જંગલોને જમીનોને બચાવવા માટેની લડત પણ લાંબી ચાલવાની છે આપણા બાળકોની શિક્ષાની લડત પણ લાંબી ચાલવાની છે યુવાનોના રોજગારની લડત પણ લાંબી ચાલવાની છે ત્યારે મારા સાથીઓ લડવા માટે અમે તમને આહવાન કરીએ છીએ આમ આદમી પાર્ટીમાં તમે જોઈ લો તમામ લોકો આ ક્રાંતિકારી લોકો

મારા વડીલો છે મારી માતાઓ છે મારા યુવાનો છે તમામ લોકોને હું કહેવા માટે આવ્યો છું આ લોકોને આપણે સામાજિક લડતના નામે પહોંચી નથી વળતા એ લોકો સત્તામાં બેઠા બેઠા આપણા તમાસાઓ જોઈ છે આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન આપીએ એની આ લોકો મજાકો ઉડાવે છે ત્યારે હવે આપણે બધાએ નક્કી કરી લેવું પડશે કે રાજનીતિથી કોઈ દૂર નથી ભાગવાનું રાજનીતિમાં સોવાવો